નમસ્કાર મિત્રો, હજી સુધીમાં તમે આવો વીડિયો મિત્રો ક્યારેય નહીં જોયો હોય મિત્રો. આ વિડીયોમાં જાપાનની એક ભૂરકી બાઈ મિત્રો Devayat khavad પર પૈસાની વરસાદ કરી રહી છે મિત્રો. અને એવું લાગી રહ્યું છે મિત્રો કે ગુજરાતી ભાષા મિત્રો જાપાનવાળી બાઈ ઓલી ભૂરકી સમજી રહી છે એવું લાગી રહ્યું છે મિત્રો. અને Devayat khavad એ જોઈ અને રાજી રાજી થઈ જાય છે. ભૂરકી બાઈને જોઈને મિત્રો Devayat khavad મોજમાં આવી જાય છે અને મિત્રો બોલે છે, હું હમ ભી કભી ઇંગ્લિશ મેં ડાયરા કરેંગે યાર. તો હાલો જોઈએ, બોલો Devayat khavad શું બોલ્યો જાપાનવાળી બાઈ માટે. હાલો આપણે એ વીડિયો જોઈએ મિત્રો. તો આપણે એ વીડિયો જોઈએ ત્યાં સુધી ચેનલ પર બન્યા રહો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો આપણે શરૂઆત કરીએ ત્યાંથી જ્યાંથી Devayat khavad સાથે નોટોની વરસાદ કરતી ઓલી જાપાનવાળી ભૂરકી બાઈ.
हम भी इंग्लिश में कभी कभी ડાયરા કરેંગે યાર, સમયના માન છે યાર. એટલે જાપાન વાળા અહીંયા એકવાર જોરદાર તાળીઓથી ભેજાભાઈ એને વધાવી લો. ભાઈ ભાઈ યાર, યાર love is more important than money. હા, નો મેટર.